રાજકોટમાં સિટી બસ દ્વારા સર્જાયેલ અકસ્માતનો મામલો સામે આવ્યો હતો. રાજકોટની ઇલેક્ટ્રિક બસ બંધ થવા માટે સિટી બસ જવાબદાર હોવાનો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ બસ એજન્સી સામે આક્ષેપ લગાવ્યા છે. સિટી બસના કોન્ટ્રાક્ટર બસ દોડાવવા સક્ષમ નથી, જ્યારે એસટીની ઇલેક્ટ્રિક બસ ચાલી શકે કે સિટી બસ કેમ નહીં તેવા સવાલ ઉઠ્યા હતા. હાલ ગરમીને પગલે અલગ અલગ સિટી બસ બંધ થઈ જવાનું બહાનું સામે આપવામાં આવ્યું છે, ત્યારે સિટી બસ ખરીદી અને સંચાલનના નામે ભ્રષ્ટાચાર થાય તેવા આરોપ પણ લગાવાયા છે.
આજે જ અને ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરે ટેલિફોન ઉપર વાત થઈ હતી અને આજે અમે કોંગ્રેસ પક્ષ દ્વારા એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે પીએમઆઈ જે એજન્સી છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય અને બ્લેકલિસ્ટ કરો એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે. સિટી બસ જ્યારે બેટરીના પ્રોબ્લેમ હોય, ટેમ્પરેચર 45 ડિગ્રી વધી જતું હોય, એના કારણે કોઈ બંધ કરવામાં આવી છે, ગરમ થઈ જાય છે, લોકોનો સેફ્ટીનો પ્રશ્ન છે. પણ બીજી સેવાઓ જે એસટીની બસો ચાલતી હોય, પ્રાઇવેટ બસો ચાલતી હોય, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ પીએમઆઈ કંપની છે એ મોટી ભ્રષ્ટાચારથી ખદબદે છે. અગાઉ પણ કેટલા પ્રોબ્લેમ થયા છે, આજે પણ પ્રોબ્લેમ થયા છે. એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
આ માટે તમે રજૂઆત કરી છે?
આજે જ અમે રજૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર જો આ સિટી બસનું તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને પણ ફરીથી રજૂઆત કરવામાં આવશે.